અગિયાર મે, આ દિવસે ભારતે ઇતિહાસ રચ્યો હતો. જી હા, અગિયાર મે ઓગણીસો અઠ્ઠાણુંના દિવસે ભારતે પોખરણ ખાતે સક્સેસફુલી પરમાણુ પરીક્ષણ કર્યું હતું અને વિશ્વને બતાવી દીધું હતું કે ભારત પણ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે કેટલું આગળ છે. માટે ભારતની વિજ્ઞાન અને ટેકનોલોજીની પ્રગતિને સેલિબ્રેટ કરવા માટે આ દિવસને ઓગણીસો અઠ્ઠાણુંથી National Technology Day તરીકે ઉજવવામાં આવે છે. આજે ભારત ટેકનોલોજીકલ ક્ષેત્રે ખૂબ જ આગળ વધી રહ્યું છે અને રોજ કોઈના કોઈ નવા સ્ટાર્ટઅપ્સ ખુલી રહ્યા છે, તો આપણી ઇન્ડિયન ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટને આપણે સેલિબ્રેટ કરીએ અને એના ઉપર પ્રાઉડ ફીલ કરીએ. સર, આજે અગિયાર મેના દિવસે જે અખતરો થયો હતો, પરમાણુ અખતરો પોખરણમાં, તો એના વિશેની થોડી ડિટેલ્સ આપો ને અમને.
ઇન્ડિયા જે છે પરમાણુ કન્ટ્રી, જેને જેને ન્યુક્લિયર ક્લબ તરીકે પણ ઓળખવામાં આવે છે, એનો ભાગ ન હતો. ઘણા સમય પહેલા નાનકડો ન્યુક્લિયર અખતરો આપણે અહીંયા કર્યો હતો. એનાથી ઇન્ડિયા જે છે એ નવમો એવો દેશ બન્યો કે જે ન્યુક્લિયર ક્લબમાં સામેલ થયો. ઓલ્ધો આપણે જ્યારે એ પરમાણુ અખતરો કર્યો હતો ત્યારે બીજા જે ડેવલપ કન્ટ્રીઝ છે, જેમ કે યુનાઇટેડ સ્ટેટ્સ છે, એ લોકોનો ખૂબ જ આની ઉપર પ્રતિરોધ હતો અને આપણે એ લીગમાં સામેલ ન થઈએ એવી બધાની કોશિશ હતી. છતાં પણ આપણે સક્સેસફુલી એ પરમાણુ અખતરો કર્યો, ન્યુક્લિયર બ્લાસ્ટ કર્યો અને એનાથી આપણે પણ એ દેશની અંદર સામેલ થયા.
જે લોકો ટેકનોલોજી ક્ષેત્રમાં પોતાનું કરિયર બનાવી રહ્યા છે એવા લોકોને આ વિડીયો ખાસ શેર કરજો. Happy National Technology Day.